હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે બનાવીશું વેજીટેબલ ચીઝ સેન્ડવિચ, જે આપણે ડબલ લેયરમાં બનાવીશું અને સાથે સેન્ડવિચનો મસાલો પણ બનાવીશું, જેથી આપણી સેન્ડવિચ એકદમ ટેસ્ટી એવી લાગશે. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો સૌથી પહેલાં સેન્ડવિચનો મસાલો બનાવવા એક પેનમાં 2 ચમચી જીરું એડ કરીશું અને ગેસની આંચ ધીમી જ રાખવાની. તેમાં આખા મરી અડધી ચમચી એડ કરવાના, 12 નંગ જેટલા લવિંગ એડ કરીશું, એક નાનો તજનો ટુકડો લેવાનો અને ચકરી ફૂલના મેં આ રીતે 2 જ ટુકડા લીધા છે, તો ચકરી ફૂલના બહુ ઉપયોગ નથી કરવાનો. અને 2 ચમચી વરિયાળી એડ કરીશું અને આ બધી જ વસ્તુને મીડિયમ આંચે ગરમ થાય ત્યાં સુધી ખાલી શેકી લેવાની છે, તેને બહુ શેકવાની જરૂર નથી. તો આ રીતે ગરમ થાય એટલે ગેસની આંચ બંધ કરીને આ બધા જ મસાલાને એકદમ ઠંડા થવા દેવાના અને મસાલા ઠંડા થઈ ગયા બાદ તેને મિક્સર જારમાં એડ કરીને પીસી લઈશું. તો જો આ રીતે તમે સેન્ડવિચનો મસાલો બનાવશો ને તો સેન્ડવિચ તેનાથી બહુ એવી ટેસ્ટી લાગશે. અને આ રીતનો ઝીણો પાવડર કરી લેવાનો છે. અને હવે તેમાં 1 ચમચી સંચર પાવડર એડ કરીશું, 1 ચમચી મીઠું એડ કરવાનું અને 1 ચમચી ફૂલ ભરીને કેરીનો પાવડર એડ કરીશું. અને આ બધી જ વસ્તુને પાછું મિક્સર જારમાં પીસી લઈશું, જેથી સરસ મિક્સ થઈ જાય. તો આ રીતનો સરસ આપણો સેન્ડવિચનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે વેજીટેબલ સેન્ડવિચ બનાવવા માટે અહીંયા એક સેન્ડવિચ ઉપર આપણે બટર લગાવી દઈશું. તો બટર થોડું વધારે જ લગાવવાનું સેન્ડવિચમાં, તો સરસ ટેસ્ટ આવશે. તેના ઉપર ગ્રીન ચટણી લગાવવાની. તો ગ્રીન ચટણી સેન્ડવિચમાં થોડી તીખી હશે ને તો સરસ ટેસ્ટ આવશે સેન્ડવિચનો. અને હવે તેના ઉપર ટામેટાની સ્લાઇસ એડ કરી લેવાની. તો 3 કે 4 જે પ્રમાણે સ્લાઇસ તમારે ગોઠવવી હોય તે પ્રમાણે ગોઠવી લેવાની અને ઉપર સેન્ડવિચનો મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. ત્યારબાદ ડુંગળીની સ્લાઇસ એડ કરી લેવાની. તો પતલી પતલી સ્લાઇસ કરવાની અને તેના ઉપર સેન્ડવિચનો મસાલો એડ કરી લઈશું. અને હવે બીજી સેન્ડવિચ આપણે બ્રેડ લેવાની અને બ્રેડ ઉપર બટર લગાવી દેવાનું અને તેના ઉપર ટોમેટો કેચઅપ લગાવીશું. તો ટોમેટો કેચઅપને આખે સેન્ડવિચ ઉપર સરસ સ્પ્રેડ કરી લેવાનો. તો હવે આપણે આના ઉપર ચીઝ છીણી લેવાની.
તો આ રીતે જો ચીઝવાળી સેન્ડવિચ બનાવશો ને તો બહુ સરસ ટેસ્ટ લાગશે. અને ઉપર બ્રેડ આપણે મૂકી દઈશું અને હવે એ જ બ્રેડ ઉપર ગ્રીન ચટણી એડ કરી લેવાની. તો ગ્રીન ચટણીને આ રીતે લગાવી દઈશું આખી સેન્ડવિચ ઉપર. અને હવે મેં અહીંયા બાફેલા બટાકાની એકદમ પતલી સ્લાઇસ કરી લીધી છે, તે એડ કરીશું અને કાકડીની પણ સ્લાઇસ એડ કરી લેવાની અને તેના ઉપર સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. તો હવે બાફેલું બીટ મેં તેને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધું છે, તે પણ આપણે અંદર એડ કરી લઈશું. તો આમાંથી તમારે કોઈ વેજીટેબલ ના એડ કરવા હોય તો પણ સ્કીપ પણ કરી શકાય. ઉપર સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરીને આપણે સ્લાઇસ એડ કરી લઈશું, ચીઝ સ્લાઇસ એડ કરી લેવાની અને ઉપરની બ્રેડ ઉપર પાછું બટર લગાવી દઈશું અને બટર ઉપર ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ બંને સાથે લગાવી દઈશું, જેથી સેન્ડવિચનો ટેસ્ટ સરસ આવશે. બસ, તો ઉપર પાછી બ્રેડ મૂકી દેવાની અને સેન્ડવિચને કટ કરી લેવાની. તો આ રીતે થોડીક પ્રેસ કરીને પછી કટ કરીશું. તો આપણી અહીંયા ચીઝ વેજીટેબલ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેટલી સરળ રીતે બની જાય છે ને. તો તમને જેવા આમાં પીસ ગમે તે રીતે પીસ કરી લેવાના અને ઉપરથી પાછું ફરી ચીઝ છીણી લઈશું. તો એકદમ સરસ આપણી વેજીટેબલ ચીઝ સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેટલી સરસ સેન્ડવિચ દેખાય છે ને. તો હવે શેકીને સેન્ડવિચ બનાવવા માટે મેં અહીંયા બ્રેડ ઉપર ચટણી અને બધા જ વેજીટેબલ આ રીતે ગોઠવી લીધા છે. ઉપર મસાલો પણ સ્પ્રિંકલ કરી લીધો છે અને તેના ઉપર ચીઝ સ્લાઇસ મૂકી દઈશું. તેના ઉપર ગ્રીન ચટણીવાળી બ્રેડ મૂકી દેવાની અને તેને આપણે તવા ઉપર શેકી લઈશું. તો તેના બટર એડ કરી લેવાનું અને મીડિયમ આંચ રાખી લેવાની. તો મીડિયમ આંચ ઉપર આપણે સેન્ડવિચને સરસ શેકી લેવાની. તો આ રીતે તમારે સ્લાઇસ ના કરવા હોય તો આ રીતની સેન્ડવિચમાં ટુકડા કરીને પણ કરી શકાય છે, તો આપણને ફેરવવામાં ઇઝી પડશે. તો એક બાજુમાં ક્રિસ્પી થઈ જાય એટલે તેને બીજી બાજુમાં ધીમેથી પલટાવીને શેકી લઈશું. તો બંને બાજુમાં સરસ ક્રિસ્પી કરી લેવાની સેન્ડવિચને અને પછી તેને કાઢી લઈશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.